ડોગ રજીસ્ટ્રેશનના નિયમ બાબતે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ પાછી પાની કરી. શ્વાન માલિકો, પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિના સભ્ય અને મનપા કમિશનરની બેઠક બાદ લેવાયો નિર્ણય. સુરતમાં શ્વાન રજીસ્ટ્રેશનનો નિયમ બંધારણ વિરુદ્ધ લેવાયો હોવાનું પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિના બોર્ડ ઓફ ડિરેક્ટરે કહ્યું. અધિકારીઓને આ બાબતે ભાન થતાં હવે નિયમોનો અભ્યાસ કરવામાં આવશે. એનિમલ વેલફેરના નિયમોને ધ્યાનમાં લઈને નવો નિયમ બનાવવામાં આવશે. શ્વાન રજીસ્ટ્રેશન ફોર્મમાં બે હજાર આઠનો ઠરાવનો ઉલ્લેખ કરાયો. ખરેખર આ ઠરાવ ભેંસ પાડાના કર માટે કરાયો હતો. ભેંસ પાડા માટેના કરને બે હજાર આઠમાં ઠરાવ થયો હતો. અધિકારીઓએ કોઈપણ પ્રકારનો અભ્યાસ કર્યા વગર જ આ ઠરાવ શ્વાન માટે બહાર પાડી દીધો.
આપનું નામ?
મારું નામ નેહા છે. અમે હું કોસાડથી આવું છું. મારી ઘરે અત્યારના સાત ડોગ છે અને મારા ઘરે જે ડોગ છે એ બીમાર છે. લુલા, લંગડા, આંધળા એવી રીતના ડોગ છે. અત્યારના મ્યુનિસિપાલિટી વાળા અમને હેરાન કરે છે કે તમે રજીસ્ટ્રેશન કરાવો. જબરદસ્તી અમને એમ કે છે કે તમે ગમે એમ કરીને રજીસ્ટ્રેશન કરાવો, એનઓસી લાવો. હવે અત્યારના આજુબાજુ વાળા છે, અત્યારના ઓલરેડી અમારી પર વિરોધી છે. એ લોકોએ કમ્પ્લેન કરીને બધું જ કરેલું છે. અમારી ઉપર એ બધી વસ્તુ ચાલુ જ છે અત્યારના. હવે અત્યારના જે ડોગ છે એ મ્યુનિસિપાલિટી વાળા અમને એમ કે છે કે તમે એકને રાખો ને બાકી બધાને તમે વ્યવસ્થા કરીને ગમે ત્યાં મૂકી દો. હવે એ બિચારા બચ્ચા જે લોલા લંગડા છે એને ક્યાં મૂકવા જવા? અને અત્યારના આજુબાજુ વાળા એમ કે સિગ્નેચર માંગી ગઈ છે તો નહીં, અમે એનઓસી કે અમે એવું નહીં આપે. આપણા જે ચેરમેન છે જે સોસાયટીના, એ પણ નથી આપતા, તો હવે અમારે ક્યાં જવું? હવે અમારે જે લુલા લંગડા જે ડોગ છે, જે આંધળા છે, એને અમારે ક્યાં મૂકવા જવા?
કમિશનર પાસે શું માંગ છે તમારી?
અત્યારે અમારે એવી માંગ છે કે જે આ નવી નવા જે રૂલ કાઢ્યા છે એ રૂલને થોડાક હળવા કરી દો ને અમને આમાંથી રાહત આપો. અમે બીજું કઈ અમારે નથી એમની પાસે અપીલ કે જે અમે બિચારા જે રોડ ઉપરના છે એ લોકોની સેવા કરીએ છીએ. અમે બીજું કઈ તો એનાથી વિરુદ્ધ કઈ કરતા છે નહીં.
ચાલો, આપનું નામ?
હા, મારું નામ મંજીત સહાની છે. હું વેસુમાં રહું છું, સુરત સિટીમાં. અને હમણાં અહીંયા અમે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવ્યા છીએ. મ્યુનિસિપલ કોર્પોરેશને એક રૂલ કાઢ્યો છે થોડા સમય પહેલા કે તમારા પાસે અગર પેટ ડોગ છે તો એમનું તમે રજીસ્ટ્રેશન કરાવો. અમને એમાં કોઈ વાંધો નથી રજીસ્ટ્રેશન કરાવવામાં. અમને અમારા બધા અમારા ડોક્યુમેન્ટ્સ અને બધું રેડી છે, પણ એમાં જે એક અમાન્ય નિયમ લાવેલા છે આ લોકો, એક તો પહેલો એ બે નિયમને અમે વિરોધ કરીએ છીએ. એક તો પહેલો એ કે ખાલી તમે છે ને આડું આડોશી પડોશીના દસ જણોના સાઇન લઈને આવો, જેને નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ એ લોકોથી લઈને આવો કે એ લોકોને કંઈ વાંધો નથી તમારા ડોગ મૂકવાથી, અને સોસાયટીના પ્રમુખનું પણ લઈને આવો. હવે આ નિયમ અમાન્ય છે બિલકુલ, પણ એને કંઈ લેવા, જ્યારે અમારા ડોગનું અમે કરીએ છીએ, કેર કરીએ છીએ, એને બધું ખાવાનું, પીવાનું, ફરવાનું, બધી જિમ્મેદારી અમારી છે, તો એમાં સોસાયટીમાં આજુબાજુના કોઈ લેવા દેવાનું નથી. આજે અમે લગ્ન પણ કરીએ અમારા ઘરે તો આજુબાજુ વાળાને પૂછીને કરીએ કે ભાઈ, અમારા ઘરે લગ્ન કરવાના છે, અમને તો આ અમારી વહુ કે અમારા જે પણ છે તે બરાબર છે કે નહીં. તો આ વસ્તુમાં કેમ એ લોકોનો જ વિરોધ કરીએ છીએ.
અને બીજું એ કે એ લોકોનો બીજો નિયમ એ છે કે એક ઘરમાં એક જ ડોગ મૂકવો જોઈએ. હવે આ નિયમથી જેના ઘરે વધારે ડોગ છે તો એ શું કરે? એ લોકોને રોડ પર મૂકી દે? હવે અમે જેટલા પણ ડોગ મૂકીએ છીએ, અમારી સ્થિતિ હિસાબે મૂકીએ છીએ, જેટલા અમે મૂકી શકીએ, જેટલાની સેવા કરી શકીએ એ મૂકીએ છીએ. હવે કેટલા આ નિયમના કારણે કેટલા લોકો રોડ પર છોડી દે છે પોતાના ડોગ્સને અને એ લોકો રોડ પર નથી રહી શકતા અને આખરે એમને મોત થાય છે અથવા તો એ છે ને એગ્રેસિવ થઈ જાય છે, તો એની જિમ્મેદારી એસએમસી લેવા માટે તૈયાર છે? તો એ જ પ્રશ્ન પૂછવા માટે અને આ નિયમોનો વિરોધ કરવા માટે અમે અહીંયા એસએમસીમાં આજે આવ્યા છીએ.
જી બેન, તમારું નામ?
મારું નામ સ્વાતિ પટેલ, હું ભેસ્તાનથી આવી છું. હું ડોગ ફીડર છું. ત્રીસ વર્ષથી હું ડોગ રાખું છું. મારે ત્યાં અત્યારે બી બાવીસ ડોગ, સાત બિલાડીઓ અને છપ્પન પક્ષી છે. આ સરકારે જ્યારથી નવો કાયદો કાઢ્યો ત્યારથી અમને બહુ જ તકલીફ પડે છે, કેમ કે દરરોજના કોઈને કોઈ આવીને મારા ઘરની બહાર બાંધી જાય છે. કેમ કે જ્યારથી આ કાયદો નીકળ્યો છે, એક લોકો એક ડોગ રાખી શકે, દસ જણાની પરમિશન આપો, આ તે દસ જણા કોણ પરમિશન આપવાનું? અત્યારે જે મારી પાસે આંધળા, લુલા, લંગડા ડોગ છે અને એને જો હું બહાર કાઢું છું અને એ લોકો પાર્કિંગમાં બી સુસુ પોટી કરે છે તો બી મારે ડોલને ઝાડુ લઈને નીકળવું પડે છે. તો રાખવાની પરમિશન કોણ અપાવવાનું? અને મારી વાત નથી, જે બી ડોગ રાખે છે એના આજુબાજુવાળાને બધા એ લોકોને હેરાન જ કરે છે. જરૂરી નથી કે અમે સેવાવાળા છે તો બાકીના સોસાયટીવાળા બી સેવાવાળા જ હોય એમ. એટલે આ બધા નવા નવા કાયદાના લીધે બહુ વધારે પ્રોબ્લેમ થાય છે. અને એક જણને એક તો બાવીસ ડોગને ક્યાં રાખવા જવાના? બધા અપંગ છે, બહાર કાઢીશ તો એ લોકો જીવી નહીં શકે. અને જ્યારે આટલા લોકો જ્યારે ડોગને મારે છે, ડોગને પરેશાન કરે છે, ડોગ ત્યારે જ કોઈને કરડે છે. બાકી અમુક જ ડોગ એવા હોય છે અગ્રેસિવ હોય છે, તેના લીધે બધા જ ડોગને પ્રજાતિને ને બધા જ જાનવરોને સજા શા માટે?
આજે કઈ જગ્યાએ આવ્યો છો, શેના માટે?
આજે અમે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અહીંયા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવ્યા છે અને એ લોકોને રજૂઆત કરવા આવ્યા છે. અમારા પાંચ મેમ્બર અંદર ગયેલા છે મુગલીસરામાં કે આ બધા કાયદા પાછા ખેંચે અને રજિસ્ટ્રેશન અમે કરાવવા તૈયાર છીએ, અમે બાંયધરી આપવા બી તૈયાર છીએ કે અમારા લીધે કોઈને નુકસાન નહીં થાય તેનું અમે ધ્યાન આપશું. અમે એમ નહીં કહેતા કે અમારા લીધે નુકસાન થાય અને અમે ખુશ છીએ, એવું નથી. પણ દસ જણના સિગ્નેચર, એક જણ એક જ ડોગ રાખી શકે. અત્યારે આપણે ફિમેલ ડોગ લઈએ, એને મેટિંગ કરાવીએ, ચાર પાંચ બચ્ચા તો હોય જ. હવે ચાર પાંચ બચ્ચા આપવા તો કોને આપવા? લેવાવાળા કોઈ હોય તો લઈ, નહીં લેવાવાળા હોય તો આપણે ફેંકી તો ના જ દેવાય ને. એટલે એવું નહીં હોય એમ. ને હું તો સ્ટ્રે એનિમલની હું સેવા કરું છું. મારે ત્યાં બાવીસ છે, તેમાંથી લગભગ વીસ તો સ્ટ્રે એનિમલ છે, જે કેન્સરવાળા છે, આંધળા છે, લૂલા છે, લંગડા છે. હવે એક ડોગ રાખું તો બાકીના એકવીસને ક્યાં છોડવા, ક્યાં ફેંકવા? એટલે આ બધા બહુ મોટા મોટા પ્રશ્નો છે. સરકારે અમને સહાય કરવી જોઈએ, સરકારે અમને હેલ્પ કરવી જોઈએ, નહીં કે આવા કાયદાઓ ઘડીને ફીડર લોકો વધારે ને વધારે હેરાન થાય અને આજુબાજુવાળાને બહુ વધારે તમાશો કરવાનો એ થાય. એટલે આવું નહીં કરવું જોઈએ. અમે બાંયધરી આપવા તૈયાર છીએ, અમે રજિસ્ટ્રેશન કરાવવા તૈયાર છીએ, પણ બાકીનું અમને સપોર્ટ કરો. દસ જણ સાઇન કોઈ નહીં આપે ને કોઈ સોસાયટીનો ચેરમેન બી સાઇન નહીં આપે, એમેય અમારા ખિલાફ હોય એ લોકો. અમે હું તો રોડ પર ખવડાવવા જાઉં ને તો પોતાના ઓટલા પાસે કોઈ ખવડાવવા બી નહીં દેતું, તો પછી ક્યાંથી કોઈ સોસાયટીવાળા અમને સાઇન આપશે? અમારું કહેવું એટલું જ છે, આ બધા નવા નવા કાયદાઓ પાછા ખેંચી લો અને અમને બને તેટલી હેલ્પ કરો.